અગાઉથી જો આ રીતની ટ્રીટમેન્ટ કરેલી છે ત્રીજા પિયત, એટલે કે આપણે ઉગ્યા પછી પહેલાં પિયતની અંદર, તો એડવાન્સમાં, કારણ કે સુકારો તો આવવાનો જ છે. અને એવી મોસ્ટલી જમીન હોય એવી છે કે જમીનની અંદર સુકારો ફૂગ તો આપણે ડેવલપ થઈ ગયેલી જ છે, એટલે કે ચોમાસામાં ફૂગ ડેવલપ થઈ હોય એ શિયાળામાં નડતી હોય છે, શિયાળામાં થઈ ઉનાળા. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું govind pansuriya. ખેતીની વાતો તેમજ ફૂલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઉનાળો મુખ્ય પાક એટલે કે તલ વિશે વાત કરીશું, કે જે કે તલની અંદર કેવી જમીન માફક આવે છે, કેવું પિયત માફક આવે છે અને સુકારો, કે સૌથી ભયંકર રોગ કે સુકારો, કે ઊભો તલ જ્યારે માનો કે 60થી 70 દિવસના હોય ત્યારે સુકાઈ જતા હોય છે. તો આપણે એની વિશે મુખ્ય વાત કરીશું. તો સૌ પ્રથમ કે તલ વાવવા માટે કેવી જમીન પસંદ કરવી જોઈએ. તો જો કે ખેડૂત મિત્રો, કે અલગ અલગ વિસ્તારની અંદર અલગ અલગ પાણી અને જમીન અને આબોહવા ઉપર હંમેશા પાક ડિપેન્ડ હોતો હોય છે. તો એને વધારે મીડિયમ અને જે ભારે એટલે કે બહુ કરાર જમીન હોય તો માફક ઓછી આવે છે. બાકી મીડિયમ જમીન અને હલકી જમીન વધારે માફક આવતી હોય છે. તો એવી જમીન વધારે પણ પસંદ કરવી જોઈએ. અને બીજું કે એને પિયતમાં વાત કરીએ તો એને જો ખારાશવાળું પાણી હોય અને જેને ક્ષારવાળું પાણી હોય એ માફક ઓછું આવતું હોય છે. જેથી કરી ક્ષારવાળું પાણી અને જેને પીએચ વેલ્યુ જે કે ડાઉન હોય કે ઊંચી હોય, આપણે કે જેને કહેવાય આપણે ક્ષાર થતો ન હોય એવા પાણી હોય તો એમાં આપણે ફૂગના પ્રશ્નો ગણો તો બહુ આવતા હોય છે. તો એવા પાણીની અંદર આપણે પાક વાવેતર કરવો હોય તો હંમેશા ખેડૂત મિત્રો આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આપણે આવતા મતલબમાં કે એટલે જ્યારે પાક આપણે મોટો થશે ત્યારે શું શું એની અંદર પ્રોબ્લેમ આવશે, તો આપણે એની વિશે વાત કરીશું. તો ખેડૂત મિત્રો, કે જ્યારે તમે નબળું પાણી હોય અથવા કે વધારે પડતું પાણી અપાઈ જાય ત્યારે મોટામાં મોટો પ્રશ્ન આવતો હોય છે તે ફૂગનો આવતો હોય છે, એટલે કે ઊભો સુકારો, કે તમારે તલ હોય એ 60થી 70 દિવસની આજુબાજુ થાય ત્યારે સુકારો આવે અને આખે આખો છોડ તંદુરસ્ત હોય અને 5-7 દિવસની અંદર પૂરેપૂરો છોડ સુકાઈ જતો હોય છે. અને એ પણ શરૂઆત ક્યાંથી થતી હોય તો આપણે જે કેરો હોય એનું જે પાછળની પસાટ એટલે કે પસાટના ભાગમાંથી શરૂઆત થતી હોય છે. એટલે કે જ્યાં પિયતનું એટલે કે જમીનમાં ભેજ વધારે થાય ત્યાં સુકારો સૌથી પહેલાં ડેવલપ થતો હોય છે. અને સુકારો ડેવલપ શા માટે થાય કે જ્યાં પાણી વધી જાય અને ઉપરથી ટેમ્પરેચરનું સૂર્યનું આપણે માનો કે ઉનાળાની અંદર 40થી 42 ડિગ્રી કે 45 ડિગ્રી તાપમાન હોય અને નીચેથી આપણે પાણી એને 3 દિવસે ને 3 દિવસે આપ્યા કરવી, એટલા માટે નીચેથી ભેજ વધી જાય અને ઉપરથી ટેમ્પરેચરનું ગરમ હોય એટલા માટે બેયનું બાષ્પીભવન વધારે થાય એટલે ફૂગ ડેવલપ વધારે થતી હોય છે. નકર આપણે ઉનાળામાં ફૂગ ઓછી આવતી હોય છે, કારણ કે વાતાવરણ સૂકું હોય, પણ આ પાણી વધીની જવાના હિસાબે ફૂગ વધારે ડેવલપ થતી હોય છે. તો જો ખેડૂત મિત્રો કોઈ પણ ફૂલે ક્રોપ કેરનું ફૂલે jal vardhak જો વાપરેલું હશે તો આવા પ્રોબ્લેમ ઓછા આવશે. અને કદાચ તમે વાપર્યું નથી અને હવે પછી તમારે એની અંદર શું કરવું કે માનો કે એડવાન્સમાં, કારણ કે સુકારો તો આવવાનો જ છે અને એવી મોસ્ટલી જમીન હોય એવી છે કે જમીનની અંદર સુકારો ફૂગ તો આપણે ડેવલપ થઈ ગયેલી જ છે, એટલે કે ચોમાસામાં ફૂગ ડેવલપ થઈ હોય એ શિયાળામાં નડતી હોય છે, શિયાળામાં થઈ ઉનાળામાં નડતી હોય છે. તો એને આગોતરા પગલાં આપણે શું ભરવી એના વિશે આપણે વાત ખાસ કરવાની છે. અને બીજું કે આપણે એના વિશે વાત તો કરીશું, પણ બીજું કે આપણે જ્યારે પિયત આપવું અને ખાતર આપવું એની પણ આપણે આમાં વિડીયોમાં ટૂંકી વાત કરી દેવી છે. તો ખેડૂત મિત્રો, ફાઇનલી આપણે જો જે તલ વાવી અને એને ઉગવા માટે સૌથી પહેલાં આપણે કોરવણ કાઢ્યા પછી પહેલું પિયત આપણે જ્યારે વાવી ત્યારે જ આપતા હોય છે. ત્યાર પછી જે બીજું પિયત આપણે જેને બીજવણતા કહીએ છીએ એ આપણે પાંચમા અને છઠ્ઠા કે સાતમા દિવસે કે જેવી જમીન હોય એ પ્રમાણે આપવાનું હોય છે, કારણ કે તલ છે એ છઠ્ઠા અને સાતમા દિવસે જમીનની બહાર આવતો હોય છે. જેથી કરી પાંચમા દિવસે, છઠ્ઠા દિવસે કે આ સાતમા દિવસે તમારે જેવી જમીન હોય, હલકી જમીન હોય તો પાંચમા દિવસે, ભારે હોય તો સાતમા દિવસે, એ રીતે જો બીજવાણમાં આવે તો જ્યારે અંકુરણ બહાર આવતું હોય ત્યારે જમીનમાં ભેજ મેન્ટેન પૂરો હોય એટલે 3 દિવસ ભેજ રહે તો તમારું જર્મિનેશન 100% બહાર આવી જતું હોય છે. ત્યાર પછી કે માનો સાતમા દિવસ પછી તમારે કમસે કમ 20થી 25 દિવસ એટલે કે જેવી જમીન હોય એ પ્રમાણે અને તલ આવડા આવડા થઈ જાય એટલે માનો કે 2 ઇંચ, 2.5 ઇંચ, 3 ઇંચના થઈ જાય અને પાણી જ્યારે આપણે પિયતમાં આપી ત્યારે ઉપલા પાંદ બુડે નહીં એ પ્રકારના જ્યારે તલ થાય ત્યારે ત્રીજું પિયત આપવું જોઈએ. અને ત્રીજું પિયત આપો ત્યારે ખાસ એમાં આપણે નાઇટ્રોજન એટલે કે યુરિયા ખાતર આપતા હોય છે, તો એ પણ કેટલું આપવાનું અને જે આપણે અગાઉ વાત કરી કે ઊભો સુકારો આવે એના માટે શું કરવાનું, તો બંને ટ્રીટમેન્ટ એકસાથે કરવાની છે. તો એડવાન્સમાં જો આ આપણે ટ્રીટમેન્ટ કરેલી છે તો કઈ અંશે એટલે કે આપણે 6% જે સુકારો આવતો એમાંથી કઈ એટલે 60-70% આપણે સુકારાને નિયંત્રણ કરી શકીએ. જો કે 100% સુકારો ક્યારેય નિયંત્રણ થતો નથી, એટલે પણ એડવાન્સમાં જો આપણે પગલાં લીધા છે તો આપણે 70થી 80% સુકારાને નિયંત્રણ કરી શકીશું. તો આપણે જ્યારે યુરિયાનો ડોઝ જ્યારે આપણે ત્રીજું પિયત આપતા હોય એટલે કે મેં તમને જે રીતે કીધું કે આપણે ઉગ્યા પછીનું પહેલું પિયત આપણે જ્યારે તલ ઉગી જાય અને ત્યારે જ્યારે પેલું પિયત આપે 25 દિવસે ત્યારે નાઇટ્રોજન એટલે કે યુરિયા વીઘે આપણે 16 ગુઠાના વીઘાનું માપ તમને કહું છું કે 10 કિલો યુરિયા, એની સાથે કે સાપ પાવડર, આપણે યુપીએલનો સાપ પાવડર જે કેવી છે એ સાપ પાવડર 200થી 250 ગ્રામ એક વીઘે અને બ્લુ કોપર એ પણ 200 ગ્રામથી 250 ગ્રામ એક વીઘે, એને જો યુરિયાની સાથે મિક્સ કરી અને જો છંટકાવવામાં આવે તો કંઈક અંશે સુકારાનું નિયંત્રણ થતું હોય છે. અને જો કે આપણે નાઇટ્રોજન કે યુરિયાની અંદર જો પાવડર ફોર્મ હોય એટલે બધું છૂટતું ન હોય તો એને શું કરવું? તો એને આપણે એક થોડોક યુરિયાની અંદર થોડોક પાણીનો છંટકાવ આપી દેવાનો, જેથી કરીને થોડુંક યુરિયા ભેજવાળું થાય અને પાછું આપણે જે પાવડર નાખવી એ પણ એની અંદર છૂટી જાય. ત્યારે આપણે મોર આપણે પિયત આપતા હોય ત્યારે મોર નાખતું જવાનું, પાછળ પિયત આપી દેવાનું, જેથી કરી અને 70% જેવું નિયંત્રણ થશે. અને બીજું કે જે ખેડૂત મિત્રો કોઈ ઓર્ગોનિક કરતા હોય તો એમના માટે પણ આપણે ટ્રાયકોડમાં વેરેડી આવે એનો પણ ઉપયોગ કરી શકે છે. એ આપણે એક વીઘે 1.25થી 1.5 કિલોની આજુબાજુ ઉનાળાની અંદર આપણે આપવામાં આવે તો એનો પણ ફૂગની અંદર એટલે કે સુકારની અંદર ઘણો બેનિફિટ રહેતો હોય છે. અને એ વાપરવું હોય તો એને આપણે જે એરડીનો ખોળ છે અથવા કોહેરું આપણે ખાતર છે એની સાથે મિક્સ કરી અને આપી શકાય છે. પણ એ આપવામાં ખેડૂત મિત્રો ખાસ ધ્યાન એ રાખવું જોઈએ કે આપણે આગળ 5-7 દિવસ કોઈ દવાનો રાઉન્ડ ન લીધેલો હોય અને પાછળ પણ 5-7 દિવસ દવાનો રાઉન્ડ ન લેવો, જેથી કરી એના જે ઓર્ગોનિક બેક્ટેરિયા હોય એ નાશ ન થાય અને આપણને પૂરેપૂરું 100% રિઝલ્ટ મળે. નહીંતર શું થતું હોય છે, આજે આપણે વાપરીને બીજા દવા મારવી તો એના બેક્ટેરિયા જે જીવિત થયા હોય તો આના પાવરથી મરી જતા હોય છે, તો આપણને પૂરેપૂરું રિઝલ્ટ મળતું નથી. એટલે જે ઓર્ગોનિક કરતા હોય એના માટે ટ્રાયકોડર્મા વિરેડી બેસ્ટ છે, એનો પણ ઉપયોગ કરી શકાય છે. તો આ આપણે આ અગાઉથી જો આ રીતની ટ્રીટમેન્ટ કરેલી છે ત્રીજા પિયત એટલે કે આપણે ઉગ્યા પછી પહેલાં પિયતની અંદર, તો 70થી 80% સુકારામાં રાહત મળશે. તો ખેડૂત મિત્રો, ફાઇનલી આનો ઉપયોગ તમે ચોક્કસપણે કરજો, કારણ કે આ સુકારો છે ને જમીનજન્ય આપણે બધી જમીનની અંદર અત્યારે ફૂગનાશકનો ઉપયોગ કરવો જ પડશે, કારણ કે ફૂગ બધી જમીનની અંદર અત્યારે ડેવલપ થઈ ગયેલી છે. તમે ગમે ત્યારે વાવેતર કરતા હોય તમને ખ્યાલ જ હોય, જ્યારે પસાટનો ભાગ હોય ત્યાં સૌથી પહેલાં ફૂગ ડેવલપ થતી હોય છે, કારણ કે ત્યાં પાણીનું જમાવ વધારે થતો હોય છે. કારણ કે જ્યાં ભેજ વધારે જળવાઈ રહે ત્યાં ફૂગ ડેવલપ વધારે થાય અને સુકારો વધારે આવતો હોય છે. તો ખેડૂત મિત્રો, ફાઇનલી આ સાફ પાવડર અને અથવા ટ્રાયકોડર્મા વિરેડીનો અવશ્ય ઉપયોગ કરજો, જેથી કરી અને ફૂગમાં કંઈક અંશે આપને રાહત રહે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો, શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો. બસ આજે આટલું, નમસ્કાર.